સરકાર हमसे डरती है। पुलिस तेरी तानाशाही।
આ ભાજપ વાળા આટલા બધા કૌભાંડો કર્યા છે, કૌભાંડોને પકડી લાવો.
તમને ચૈતરભાઈ દેખાય જ્યારે હોય ત્યારે.
Dediapada ના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જે જોરદાર બબાલ થઈ હતી, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને એ બાદ હવે ફરી એક વખત ચૈતર વસાવાના પત્ની, આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી સમાજ મેદાને આવ્યો છે. પરંતુ ક્યાંક હવે ચૈતર વસાવાના પત્નીએ ખુલ્લો પડકાર ચૈતર વસાવાની બબાલ જેની સાથે થઈ હતી સંજય વસાવાને આપ્યો છે અને ખાસ કરીને કહી દીધું છે કે સમાધાન તો નહીં જ થાય. શું છે સમગ્ર વિષય, વધુમાં તેમણે શું કહ્યું હતું તેના વિશે વાત કરી આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી chaitar vasava ચર્ચામાં છે. સંજય વસાવાએ એક પત્ર લખ્યો હતો જેની અંદર કહેવામાં આવ્યું હતું કે જો chaitar vasava સમાજની સામે માફી માંગી લેશે તો હું મારો કેસ છે તેને પરત ખેંચી લઈશ. પરંતુ ક્યાંક હવે ચૈતર વસાવાના પત્ની દ્વારા સંજય વસાવાને પડકાર ફેંકવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે chaitar vasava કોઈ પણ સંજોગોમાં માફી નહીં માંગે, તેની સાથે સમાધાન પણ હવે નહીં થાય તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. વધુમાં ચૈતર વસાવાના પત્નીએ શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર. હવે આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે, કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યું છે. એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને થોડા દિવસ પહેલા 144 લાગુ હોવા છતાં પણ Dediapada માં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે આ પોલીસ
કલેક્ટર કચેરી પહોંચે ને આપ ભૂલ થઈ ગઈ છે.
હા,
એક મિનિટ ચાલુ કહીએ પછી કહું.
અમે હા કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે.
હા, બોલો.
અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઉભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી માંગી, ચૈતર વસાવા માફી માગે, તમે સમાધાન કરવા તૈયાર છો? ચૈતર વસાવા સાહેબનું સ્ટેન્ડ હતું.
હવે કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
ચૈતર વસાવા માફી માંગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માંગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
બેન, કલેક્ટર સાહેબને આપ મળ્યા, શું કીધું કલેક્ટર સાહેબે? શું આશ્વાસન આપ્યું છે, શું કહ્યું છે, તમે શું રજૂઆત કરી?
કલેક્ટર સાહેબને અમે મળ્યા, અમે આવેદનપત્ર આપ્યું, અમારી ઘણી રજૂઆતો સાંભળી, ઘણી રજૂઆતો નથી સાંભળી. એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ. આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે.
જે પ્રમાણે તેમના પત્ની દ્વારા અહીં વાતચીત કરવામાં આવી છે એના ઉપરથી હવે લાગી રહ્યું છે કે ક્યાંક ચૈતર વસાવાના સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે, એટલે હવે આગામી સમયમાં નવા જૂની થવાના એંધાણ પણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.